નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક આ નવા વિડીયોની અંદર. બગદાણા ધામ અત્યારે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું છે. પૂજ્ય મનજી દાદાનું અવસાન થયું ત્યારબાદ બગદાણાની અંદર તમે જોઈ શકો છો આ બધી દુકાનો પણ બંધ રાખવામાં આવી છે. પોતે સ્વયં બધાય મનજી દાદાના ચાહકો હતા, મનજી દાદાને ચાહતા હતા બગદાણાના લોકો, તો પોતે જ બધાયનો ધંધો જે કામગીરી છે એ બંધ કરી અને પોતપોતે મનજી દાદાને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ બગદાણાની અંદર આશ્રમના રસ્તામાં પણ બધી દુકાનો બંધ દેખાય છે અને આ બગદાણા ધામની અંદર આ બજરંગદાસ બાપાનું મંદિર તમે જોઈ શકો છો. મનજી દાદાના ફોટાઓ પણ લગાડવામાં આવ્યા છે. ત્યારબાદ આ મંદિરનો ગેટ છે. મંદિરનો ગેટ પૂજ્ય મનજી દાદાને લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ મનજી દાદાને આ તમે જોઈ શકો છો દિવલિયાની અંદર પણ બધી દુકાનો બંધ રાખવામાં આવી છે. અને આ ચાહકો જે મનજી દાદાને એમ કહેવાય છે કે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આવી રહ્યા છે. કેટલી ભીડમાં લોકો મનજી દાદાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો મનજી દાદાને અહીંયા લાવવામાં આવ્યા છે અને તમે જુઓ આ મનજી દાદાને એના પોતાના પરિવારો અને બધાય પણ રડી રહ્યા છે. દેખાઈ રહ્યું છે કે મનજી દાદાને તમે જોઈ શકો છો આ પૂજ્ય મનજી દાદાને એમ કહેવાય શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આજ રોજ બધાએ પણ શ્રદ્ધાંજલિ મનજી દાદાને આપી અને ગામના તમામ લોકો જોઈ શકો છો આ ક્લિયરલી મનજી દાદાના અંતિમ દર્શન છે. અને જુઓ તમે કઈ રીતે ત્યારબાદ હવે મનજી દાદાને વિશે લોકો પણ ઘણું બધું કહી રહ્યા છે અને લોકો પણ બધું કહેવા માગે છે. તો ત્યારબાદ આપણે સાંભળીશું મનજી દાદા વિશે શું કહે છે.
બાપાએ આશ્રમમાં 3 દિવસ પહેલા આશ્રમમાં હતા ને પછી છેલ્લે એક એટેક આવ્યો બાપાને, ત્યારે સુરત હતા. સુરતથી તરત જ 24 કલાકની અંદર બાપાએ દેહ વિલંબ કર્યો અને એટલી બધી સેવા આપી રહ્યા છે કે અમને એટલો બધો દુઃખ છે કે આ મેન ટ્રસ્ટી અમારા અને આજે સુધી બાપાની સેવા અનર્થ કરી. ગરીબોના બેલી બજરંગદાસ બાપા ગરીબોના બેલી કેમ હતા એમ જ મનજી દાદા ગરીબોના બેલી. અવશ્ય દરેકનું હૃદયથી ધ્યાન રાખી અને સમૂહ લગ્નનું કામ કરેલા.
પૂજ્ય મનજી દાદાનું જીવન એટલે ગુરુ મહારાજના ચરણોમાં સમર્પણ થયેલું જીવન, સંપૂર્ણપણે એમ કહેવાય કે ગુરુ મહારાજને સમર્પિત એવું વ્યક્તિત્વ એટલે પૂજ્ય મનજી દાદા. નાનપણથી લઈને છેક અંતિમ મુકામ સુધી એમના જીવનમાં જે પહેલી પ્રાથમિકતા હતી એમની. અને આશ્રમના કોઈ પણ કાર્ય હોય, આશ્રમના અનુયાયીઓના કોઈ પણ કાર્ય હોય, એમાં દાદા કાયમ સતત ખડા પગે અને તત્પર રહેતા હોય છે. એમનું જીવન સાદગીને વરેલું અને આશ્રમને પૂર્ણપણે સમર્પિત હતું.
ત્યારબાદ તમે જોઈ શકો છો આ મનજી દાદા વિશે બાપુ જ્યારે અવિરત કાર્ય કરતા, ગમે એ કાર્ય હોય ત્યાં મનજી દાદા હાજર રહેતા અને પોતે જેને કહેવાય કે પોતાનું જીવન જે છે એ સમર્પિત કરી દીધું બગદાણા આશ્રમ માટે.
અને તમામ સેવકજનને, અનુયાયીઓને, અમને પણ બાપા એવું શીખવાડતા ગયા છે કે ગુરુ ભક્તિ એ સર્વોપરી છે, ગુરુ મહારાજના ચરણોમાં એ જ આપણું સ્થાન સર્વોપરી છે. બાપાને
આ નાના નાના બાળકોને ભૂલકાઓ પણ તમે જોઈ શકો છો, મનજી દાદાને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે આવી રહ્યા છે. હાથમાં ફૂલ લઈ અને મનજી દાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. આ નાના નાના ભૂલકા તમે સ્કૂલમાંથી જોઈ શકો છો. બાળકો પણ બાળકોના ચાહક જેમ બજરંગદાસ બાપા હતા એમ મનજી બાપા પણ બાળકોના ચાહક હતા. અને દીકરીઓ બાળકો બહુ વાલા હતા. જેમ બજરંગદાસ બાપુને દીકરીઓ અને બાળકો બહુ વાલા હતા એમ મનજી દાદાને પણ બાળકો બહુ, જ્યારે મનજી દાદા ગમે ત્યાં આવે તો બાળકો સાથે જ બેઠા હોય અને બાળકોને જ્ઞાન આપતા હોય, શું કરવું શું ન કરવું. એવો એક મનજી દાદાનો લક્ષ્ય હતો કે સંસારને સુખ સમૃદ્ધિ અને સારા ધર્મોના કાર્ય તરફ વળે એવો જ ઉપદેશ હંમેશા મનજી બાપા પણ આપતા, બજરંગદાસ બાપા પણ આપતા. તો આ જ્યાં બેઠક પણ છે, બધા લોકો શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મનજી દાદાને આવી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો પૂજ્ય મનજી બાપાનું અહીંયા સ્થાનક, આ ફોટો પણ રાખવામાં આવ્યા છે મનજી બાપાના. અને બહુ દુઃખ થાય આ જાણી અને કે આપણી વચ્ચેથી આવા ભગીરથ ધર્મનું કાર્ય કરનારા કહેવાય છે કે આ દુનિયા છોડી અને જતા રહે છે ત્યારે બહુ દુઃખ થતું હોય છે. આવા માણસોની જગતને જરૂર હોય છે, પણ એકના એક દિવસ તો હર કોઈને જવાનું જ એમ. પણ ધર્મના કાર્ય કરતા રહ્યો અને સૌને સુખ શાંતિ અને કોઈને દુઃખી ન થાય એવું કરતા રહ્યો, એટલે સદા તમારો રામ આપણી સાથે રહે અને બધાને સુખ શાંતિ આપે.